સુરતના કામરેજની પરિણીતાએ ઘર છોડતા ભુવાએ ધાગા દોરા કરતા તેમને ઘર છોડી હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાતા સુરતના અઠવાલાઇન્સ ખાતે આવેલા જિલ્લા એસપી કચેરી ખાતે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાના પોસ્ટરો સાથે ભુવાએ વિરોધ કર્યો છે. સુરત જિલ્લા એસપી કચેરીએ વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાના પોસ્ટરો સાથે વિરોધ કરવામાં આવ્યો હતો અને જણાવાયું હતું કે ભારત દેશ સનાતન ધર્મનો દેશ છે, જયંત પંડ્યા સનાતનનો દુશ્મન લાગે છે તેવા પ્લે કાર્ડ સાથે લોકોએ વિરોધ કર્યો હતો. જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામ પર સોશિયલ મીડિયા પર નિર્દોષ વ્યક્તિઓને ફસાવી નામના વધારે છે તેવા પણ પ્લે કાર્ડ લોકોના હાથમાં જોવા મળ્યા હતા. હાલમાં સુરત જિલ્લાના કામરેજના ખોલવડના ગોપાલભાઈ ઉર્ફે ઉમેશ ઉસળના ઘરે જયંત પંડ્યા 26મી જુલાઈના રોજ ગયા હતા અને મહિલાને દોરા ધાગા કરી પરિવારથી દૂર કરવાના આક્ષેપ સાથે કામરેજ પોલીસ સ્ટેશનમાં ઉમેશભાઈ ઉસળ સામે ફરિયાદ નોંધાવી હતી. પૂનમબેન જસાણીએ ઉમેશભાઈ પાસે દોરા ધાગા કરાવી હોવાથી તેને ઘર છોડ્યું હોવાનો આક્ષેપ ઉમેશભાઈ ઉસળ પર કર્યો હતો. મહિલાના પતિ વ્રજલાલ જસાણી, જેઠ અશ્વિન જસાણીએ વિજ્ઞાન જાથાના પ્રમુખને લઈને ગોપાલભાઈના ઘરે ગયા હતા. જોકે વિરોધ વધતા મહિલા પણ રજૂઆત કરવા એસપી કચેરીએ પહોંચી હતી અને કહ્યું હતું કે હું મારા સાસરિયાના ત્રાસથી ઘર છોડી દૂર જઉં છું. ઉમેશભાઈ ઉસળે માંગણી કરી કે જવાબદારો સામે કાર્યવાહી થવી જ જોઈએ અને અમને સમાજમાં ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યા છે તેમ જણાવ્યું છે.
મારું નામ ગોપાલ ઉર્ફે ઉમેશ કેશુભાઈ ઉસળ. મારી ઘરે ઓપેરા પ્રિન્સ N1 401, મારી ઘરે જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામ ઉપર કોઈ અરજી વગર, કોઈ જાણ વગર, મારી મરજી વિરુદ્ધ, મારી ઘરે મારી પરવાનગી વગર મારી ઘરમાં 20-25 જણાને લઈને આવ્યા હતા અને પોલીસવાળા 3-4 પોલીસવાળા સાથે હતા કામરેજ પોલીસ સ્ટેશનના, અને મારી અટકાયત કરી હતી કોઈ ગુના વગર, કોઈ મને જાણ કર્યા વગર કે કયા ગુનામાં મને ફસાવ્યો એ મને કોઈ ખબર નહોતી. અને મને પોલીસ સ્ટેશન લઈ ગયા અને દબાણથી મારી ઉપર દબાણ કરીને સોગંદનામું લખાયું મારી પાસે. જયંત પંડ્યાએ મારું સોગંદનામું ખોટું લખાયું, દબાણ કરીને લખાયું. સોગંદનામામાં એવું લખાયું કે ભાઈ એ બોલતા ગયા હતા એમ હું લખતો ગયો હતો કે આજથી હું આ દોરા ધાગા નહીં કરું ને એવું બધું મારી પાસે લખાયું અને દબાણ આપીને લખાયું કે હું જેમ બોલું એમ લખો, નકર તમારા વિરુદ્ધની એફઆઈઆર હું ફાડું છું. આવું મને દબાણ આપ્યું હતું એટલે મેં લખ્યું હતું.
ત્યારે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા સામે હવે ભુવાએ ખુલીનો વિરોધ શરૂ કર્યો હોય તેમ લાગી રહ્યું છે.